ગુજરાતના ખેડૂતો અને સામાન્ય જનતા માટે આજે એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. આવતા દિવસોમાં હવામાન અચાનક બદલાઈ શકે છે. ક્યાં પડશે વરસાદ, માવઠું? ક્યાં રહેશે ઠંડીનો પ્રભાવ? અને શું ફરી કમોસમી માવઠું મુશ્કેલી ઊભી કરશે? આ આખી માહિતી જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જુઓ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક, શેર કરી દેજો. વિડીયોમાં આગળ વાત કરીએ તો હાલ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સવાર અને રાતે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરના સમયે હળવી ગરમી જોવા મળે છે. ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધુ નોંધાઈ રહ્યું છે. કિનારાપટ્ટીના વિસ્તારોમાં ભેજ અને પવનના કારણે હવામાન થોડું અલગ જોવા મળી રહ્યું છે. હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાંથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનના કારણે સવારમાં ધુમ્મસ, રાત્રિનું તાપમાન ઘટવું, ખેતી પર અસર, આવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ અચાનક વધવાની શક્યતા પણ નકારી શકાય નહીં. હવામાન નિષ્ણાતોના અંદાજ મુજબ આવતા દિવસોમાં પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવો વરસાદ કે ઝરમ વરસાદ, કેટલાક વિસ્તારોમાં કમોસમી માવઠું, વાદળછાયું વાતાવરણ જોઈ શકાય છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગ, મધ્ય ગુજરાત, આ વિસ્તારોમાં ખેડૂતોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવે છે. વરસાદ અથવા વાદળછાયા વાતાવરણ બાદ ઠંડીમાં ફરી વધારો થઈ શકે છે. રાત્રિનું તાપમાન બેથી ચાર ડિગ્રી સુધી ઘટી શકે છે. સવારના સમયે ઠંડક વધુ અનુભવાશે. બાળકો, વૃદ્ધો અને બીમાર વ્યક્તિઓએ ખાસ કાળજી રાખવી જરૂરી છે. ખેડૂતો માટે આ હવામાન ખૂબ મહત્વનું છે. જો તમે ઘઉં, જીરું, ચણા, રાયડો, ડુંગળી જેવી પાકની ખેતી કરો છો, ખેતરમાં પાણી ભરાઈ ન રહે, દવા કે ખાતર છાંટવાનું હાલ ટાળો. પાકને નુકસાન ન થાય એ માટે ઢાંકણ અથવા ડ્રેનેજ રાખો. હવામાન અપડેટ રોજ ચેક કરો. ખાસ કરીને જીરું અને ઘઉં માટે કમોસમી વરસાદ નુકસાનકારક બની શકે છે. આવતા એક અઠવાડિયામાં ક્યારેક વાદળછાયું વાતાવરણ, ક્યાંક હળવો વરસાદ, ઠંડી અને પવનનું મિશ્ર અનુભવ જોઈ શકાય છે. હવામાનમાં અચાનક ફેરફાર થવાની શક્યતા હોવાથી લોકોએ બિનજરૂરી મુસાફરી ટાળવી અને ખેડૂતોને ખાસ સતર્ક રહેવું જરૂરી છે. હવામાન બદલાય તે પહેલા સાવચેતી જ સૌથી મોટું રક્ષણ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને હવામાનના રોજિંદા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.